અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસામાં અમિત શાહની વિરુદ્ધ વિરોધ પ્રદર્શન. આજ મોડાસા શહેરમાં અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા સંસદમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરનું અપમાન કરતા આખા ભારત દેશ અમિત શાહના વિરુદ્ધમાં લોકજ્વાળા ફાટી નીકળી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી કમલેન્દ્રસિંહ પુવાર, માજી ધારાસભ્ય જસુભાઈ પટેલ, માજી ડેલિગેટ અને જિલ્લા ન્યાય સમિતિના પ્રમુખ શ્રી રેવાભાઈ ભાંભી, તાલુકા પ્રમુખ વદનસિંહ મકવાણા, લઘુમતી સેલના આગેવાનો, તાલુકા જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહી અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રાજીનામાની માંગણી કરી હતી. જવાનસિંહ ઠાકોર, અરવલ્લી, TV18 news.
ભારતના બંધારણના ઘડવૈયા આદરણીય આંબેડકર સાહેબના અપમાન સામે કોંગ્રેસ પાર્ટી અને આ દેશના નાગરિકો અમિત શાહ જેવા લોકોને અત્યારે તુષ્કારી રહ્યા છે. એ મંત્રી વિચારીને વહેલી તકે આ દેશના ગૃહમંત્રી તરીકે બેસવાના લાયક નથી, ત્યારે રાજીનામા માગવાની નેમ સાથે કોંગ્રેસના આગેવાનો, આ દેશના દલિતો, આ દેશના આદિવાસીઓ, આ દેશના સાચા માલિકો એની પાસે રાજીનામાની માગણી કરી રહ્યા છે. એના માટે અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને તમામ સમાજ અમિત શાહના વિરુદ્ધમાં ધરણા પર બેઠો છે. આદરણીય આંબેડકર સાહેબને ફુલહાર કરીશું, પૂરા શહેરને અમે જાગૃત કરીશું કે આવા જે લોકો જાતિવાદ, ધર્મવાદના નામે દેશના લોકોને લડાઈ રહ્યા છે, એમની પાસેથી વહેલી તકે સત્તા લઈ લેવી જોઈએ, એમને રાજીનામું આપવું જોઈએ કે જેમણે દેશ માટે બલિદાન આપ્યા છે એમની સામે આ લોકો જે રીતે પ્રવૃત્તિ કરી રહ્યા છે તે પ્રવૃત્તિને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.